આગામી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનાર બરોડા બાર એસોસિએશનની ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પ્રથમ વખત મહિલા ચૂંટણી કમિશનર અલકાબેન જાદવના માર્ગદર્શન હેઠળ પ્રથમ મતદાર યાદીમાં વધુમાં વધુ મતદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રથમ વખત ચાર હજાર પાંચસો ને પંદર જેટલા મતદારોની યાદી તૈયાર કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારના સુધારા કરવાની મતદાર યાદીમાં જરૂર નથી પડી. આટલા મોટા પ્રમાણમાં સવારે દસ વાગ્યાથી લઈને સાંજના પાંચ વાગ્યે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે, તેવામાં એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહી જાય તે રીતની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ નવી ટેકનોલોજી પ્રમાણે મતદારોને મત કરવાને લઈને કમ્પ્યુટર પર એક ફર્મો બનાવી તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે ચૂંટણી અધિકારી હિતેશ ગુપ્તાએ ડીએનટીવીના ન્યૂઝ માધ્યમથી વધુ માહિતી આપી હતી.
આ ચડવાનું વચ્ચે પાર્ટીશન એક પાર્ટીશન એવું રહેશે. હવે અહીંથી એ માણસ અહીંયાથી અંદર ઘૂસે છે વોટિંગ કરવા માટે. કારણ શું કરીએ છીએ આપણે? આપણે છે ને, ના, પણ એનો પ્રોબ્લેમ તો ગઈ વખતે
હા,
બેલેટ
હવે અહીં અહીં તમે બંધ કરી દીધું.
કબડ જે છે ને,
ગયા વર્ષે
હા હા, એનાથી થોડુંક ઇલેક્શનનો બહુ મોટો ટકો છે, બહુ મોટો. અને તમને એમાં માહિતી.
એટલે અહીંયા છે ને, બીજી વખત કરવું હતું કે આપણે પછી વિચાર તો ત્યાં અહીંથી ગુજરાત ખાલી તમે અહીંથી વોટ આપીને એના માટે એ બી ઇલેક્શન કમિશન જ્યારે આ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શનની જવાબદારી અમે લોકોએ સ્વીકારી છે અને અલકાબેન જાદવ જે મુખ્ય ચૂંટણી કમિશનર છે, પ્રથમ વખતના મહિલા ચૂંટણી કમિશનર જે વડોદરા વકીલ મંડળની ચૂંટણીનું આયોજન કરી રહ્યા છે. અમારા તમામનો જે ધ્યેય હતો, સૌ પ્રથમ હતો કે વધુમાં વધુ મતદાન કરવા માટે જરૂરી હતું કે મતદાર યાદી એ વધુમાં વધુ મતદારોનો સમાવેશ થાય એ પ્રકારની બને.
પ્રથમ વખત ચાર હજાર પાંચસો ને પંદર જેટલા મતદારોની મતદાર યાદી તૈયાર થઈ છે, એટલે એક ઐતિહાસિક આંકડો એ અમે હાસિલ કરી શક્યા. કોઈપણ પ્રકારના સુધારા કરવાની પણ એ મતદાર યાદીમાં જરૂરત નથી પડી. એટલે એના પછી હવે જ્યારે ઓગણીસમી ડિસેમ્બરના રોજ જ્યારે ચૂંટણીનું આયોજન થવા જઈ રહ્યું છે, તો અમારા માટે પણ જે બીજી મોટી જવાબદારી રહેશે એ જ રહેશે કે જ્યારે આટલા મોટા પ્રમાણમાં સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યાના જ સમયગાળામાં જ્યારે મતદાન પ્રક્રિયા હાથ ધરાય, તો તેવામાં એક પણ મતદાર મત અધિકારથી વંચિત ન રહી જાય અને પોલિંગ બૂથ સુધી સહેલાઈથી પહોંચી શકે. અને જ્યારે પોલિંગ બૂથ ઉપર આવે ત્યારે મતદારોની સાથે ઉમેદવારો, તેમના જે સાથીઓ હોય છે એ તમામ મોટી સંખ્યામાં મતદાન મથકની બહાર ઉપસ્થિત હોય છે. તેવામાં સારામાં સારી રીતે તેનું આયોજન થાય, કોઈપણ પ્રકારનું પાર્કિંગની અવ્યવસ્થા ન થાય અને ચૂંટણીનો આ પર્વ સારામાં સારી રીતે ઉજવાઈ શકે એ માટે જમીન ઉપર કઈ પ્રકારનું આયોજન કરવું, પોલિંગ બૂથ ઉપર કયા પ્રકારની વ્યવસ્થા કરવી, એનું આજે સ્થળ નિરીક્ષણ કરીને જે આયોજન કરવાનું છે, અમને ચોક્કસથી ખાતરી છે કે જે પ્રકારનું પ્લાનિંગ અમે કર્યું છે તેવામાં અગર ચાર હજાર પાંચસો ને પંદર મતદારો પૂરેપૂરા પણ જો અહીંયા આવશે, જેની અમને ખાતરી છે કે આ વખતે એંસીથી નેવું ટકાની ઉપર મતદાન થશે, પરંતુ કોઈ પણ મતદાર જે અહીંયા આવશે એ એક સારામાં સારી રીતે મતદાન કરી શકે એ પ્રકારનું પ્લાનિંગ હવે આ વખતે અમે હાથ ધર્યું છે અને અમને ખાતરી છે કે સરસ રીતે ચૂંટણી યોજાશે.